બે દિવસ અગાઉ તવરા ગામ પાસે થયેલ અકસ્માતમાં તવરા ગામ પાસે રોડ પર થયેલ એક્ટિવા અને કાર વચ્ચે થયેલ અકસ્માતનો નવો વળાંક આવ્યો. એક્ટિવા ચાલક વાઘોડિયાના વ્યારા ગ્રામ પંચાયતના તલાટીક્રમ મંત્રી અમીબેન શાહ ફરજ બજાવતા હતા. કાર ચાલક પ્રતિભાઈ ડોક્ટર હોવાનું બહાર આવ્યું. પ્રતીક અને અમીબેન બે વર્ષ પહેલા સામાજિક રીત રિવાજ મુજબ લગ્ન થયા હતા. લગ્ન જીવનમાં વારંવાર નાના મોટા ઝઘડા થવાનું તારમ બહાર આવ્યું. ઝઘડાના કારણે બંને એકબીજાથી જુદા રહેતા હતા. પતિ પત્નીના પરિવાર સુખેથી એકબીજાનું જીવન ચાલે તેવા પ્રયત્નો કરી રહ્યા હતા. છતાં પતિ પત્ની વચ્ચે ઝઘડાનો અંત ન આવતા પતિ પ્રતીક પોતે પોતાની પત્ની અમીબેન શાહ જ્યાં પોતે તલાટીક્રમ મંત્રી તરીકે ફરજ બજાવતા હતા ત્યાં વ્યારા ગામે પહોંચી ઝઘડાની શરૂઆત કરી હતી. અમીબેન શાહ પોતાની ફરજ પરથી પરત વાઘોડિયા તરફ પોતે જઈ રહ્યા હતા તે સમયે તવરા ગામ પાસે અમીબેનનો એક્ટિવા સાથે પ્રતીકે પોતાની કારથી અકસ્માત કર્યો. લગ્ન જીવનનો ઝઘડો અકસ્માત સુધી પહોંચ્યો. ડોક્ટર પ્રતીકે તલાટીક્રમ મંત્રીને ઝઘડાનો અદાવત રાખીને આવેશમાં આવીને પોતાની કારની આગળ ચાલતી પત્નીની એક્ટિવાને પાછળથી અકસ્માત કરી મોત કરવાના ઈરાદે ઝઘડાનો બદલો લેવા માંગતો હતો. હાલ પોલીસે પ્રતીકને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. પત્ની અમીબેન અકસ્માતમાં માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝીલી મારી રહ્યા છે. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
તારીખ ચાર બે પચીસના રોજ તવરા ગામ પાસે અમીબેન મહેતા, કે જેઓ વ્યારા ખાતે તલાટી ક્રમ મંત્રી તરીકે ફરજ બજાવે છે અને તેઓને તે વાઘોડિયા તરફ જતા હતા, તે દરમિયાન તેઓના પતિ પ્રતીકભાઈ મહેતા નાઓ દ્વારા પાછળથી એમની એક્ટિવા ગાડીને સ્વિફ્ટ ગાડીથી ટક્કર મારેલાની વિગત જણાઈ આવેલ છે. જે અનુસંધાનેનો ગુનો ગઈકાલે તારીખ પાંચ બે પચીસના રોજ નોંધવામાં આવેલ છે અને ફરિયાદી તેઓના જે અમીબેન છે એમના પિતા પ્રકાશભાઈ શાહ નાઓની ફરિયાદ આધારે આગળની તપાસ હાલ ચાલુમાં છે. બનાવમાં વિગત એવી જણાઈ આવે છે કે તેઓના અમીબેન છે એઓને તેઓના પતિ સાથે બે વર્ષ પહેલાં લગ્ન થયેલા હતા અને અવારનવાર ઝઘડા થતા હોય તેઓ થોડા સમયથી અલગ રહેતા હતા અને એ અનુસંધાને અમીબેનને એ મનાવવા આવેલો અને એ અનુસંધાને તેઓની વચ્ચે ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલ છે અને હાલ આગળની તપાસ વાઘોડિયા પોલીસ દ્વારા ચાલુ છે અને તેઓના પતિને ગઈકાલે સાંજે અટક કરવામાં આવેલ છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.